ક્લાઇમેટ એક્ટિવિસ્ટ સોનમ વાંગચુકે લેહમાં વાસ્તવિક નિયંત્રણ રેખા સાથેના વિસ્તારોમાં સાત એપ્રિલના રોજ પશ્ચિમના માર્ચ કાઢવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે સાત એપ્રિલે કાઢવામાં આવનાર પશ્ચિમના માર્ચમાં હજારો લોકો ભાગ લે તેવી શક્યતાને ધ્યાનમાં રાખીને લદ્દાખ પ્રશાસને લેહમાં કલમ એકસો ને ચુમ્માલીસ લાગુ કરવામાં આવી છે. આ ઉપરાંત ઇન્ટરનેટ પ્રતિબંધનો આદેશ પણ જારી કરવામાં આવ્યો છે. આદેશ મુજબ ઇન્ટરનેટ સેવા ઘટાડીને ટુજી કરવામાં આવશે. તો આ આદેશ શનિવાર સાંજે છ વાગ્યાથી રવિવાર સાંજે લેહ શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં દસ કિલોમીટરની ત્રિજ્યામાં લાગુ રહેશે. આ પશ્ચિમના માર્ચ લદ્દાખના તો ગોચરમાં ચીની ઘૂસણખોરીને ઉજાગર કરવા અને પર્યાવરણ તરીકે નાજુક પ્રદેશની જમીન વાસ્તવિકતાને સામે લાવવા માટે કાઢવામાં આવશે. તપ વાંગચુકે દાવો કર્યો છે કે ચીને લગભગ ચાર હજાર ચોરસ કિલોમીટર જમીન પર કબજો કરી લીધો છે. પશ્ચિમની ભરવાડો કૂચમાં જોડાશે, જેઓ જણાવશે કે ગોચર પહેલા ક્યાં હતું અને આજે ક્યાં છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.